વડનગરનો વારસા અંતર્ગત રમતગમત યુવા અને ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર જિલ્લા તંત્ર મહેસાણા અને વડનગર વિકાસ સમિતિના સહયોગથી શ્રાવણ ઉત્સવ અંતર્ગત શિવવંદના સ ડાયરાની રમઝટ સાથે રંગારંગ કાર્યક્રમ હાટકેશ્વર મહાદેવ પરિસર વડનગર ખાતે યોજવામાં આવી હતી પ્રજ્ઞભૂષણ ભૂષણ હેમંત ચૌહાણ તેમજ ભાવના નાયક હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા પણ રહ્યા હાજર વડનગરનો વારસા અંતર્ગત રમત ગમત સંગીત નાટક ગાંધીનગર જિલ્લા મહેસાણા અને વડનગર વિકાસ સમિતિના સહયોગથી શ્રાવણ ઉત્સવ અંતર્ગત ભક્તિસભર તથા દેવાદી દેવ ભગવાન મહાદેવના ગુણગાન તથા ડાયરો આજે હાટકેશ્વર મહાદેવ પરિસર વડનગર ખાતે યોજવામાં આવ્યો હતો શ્રાવણ માસના ત્રીજા સોમવારે અહીં ભક્તિ

શિવ મહિમા અને ભક્તિ ગીત અને ગુજરાતી લોકસંગીતના સુરોની ધૂમ મચાવી હતી અને પ્રસિદ્ધ પામેલ ગીત અને લોકગીતો અનોખા અંદાજમાં રજૂ કરી દર્શકોના દિલ ડોલાવી દીધા હતા આ પ્રેક્ષકોને મંદમુગ્ધ કર્યા હતા ખાસ માન વિમેદની સંગીતના તાલે અને સુરના સંગ પર ઝૂમી ઉઠી હતી હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળાએ ઉપસ્થિત શિવ ભક્તોને પેટ પકડીને હસાવ્યા હતા મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ વડનગર તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ મહેસાણા જિલ્લા ભાજપ કોષા અધ્યક્ષ કમલભાઈ પટેલ વડનગર નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ વડનગર શહેર ભાજપ પ્રમુખ ઉપરાંત હાટકેશ્વર ટેમ્પલ ટ્રસ્ટના હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ તથા મોટી સંખ્યામાં વડનગર તેમજ આજુબાજુના ગામોના શિવભક્તોએ ઉપસ્થિત રહી આ ભક્તિસભર કાર્યક્રમને માણ્યો હતો મીડિયા સમક્ષ હેમંત ચૌહાણ ગાયક જીતુભાઈ દ્વારકાવાળા હાસ્ય કલાકાર ભાવનાબેન ગાયકે પોતાની વાત મૂકી હતી ઓલ લાઇટ એવી રીત રિપોર્ટર ફારૂપ મેમણ ખેલાલું અરે મિત્રો ઘરમાંથી પૂછો તો ગાયકા ભાવનાયક અને આજે જણાવતા મને એટલો બધો આનંદ થયો છે કેવંટનગરની ઐતિહાસિક નગરીમાં ભાવન ધરતી સ્વરમ એ આજે પોગ મૂકી હોય અને લોકોને ભજન કીર્તન સમય અને ખૂબ જ ખુશ થઈ અને

વડનગરની અંદર કાર્યક્રમ માટે જો વાત કરું તો જે અવસરની આપણે દર વર્ષે રાહ જોઈને બેઠા હોઈએ તેવો રૂડો અવસર એટલે શ્રાવણ મહિનાના સોમવારો એમાંના આજના આ ત્રીજા સોમવારે ખૂબ કાર્યક્રમનો આનંદ આવ્યો મારું નામ જીતુભાઈ દ્વારકાવાળા આ બધા પ્રેમથી ઓળખો જ છો મારી સાથે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ ખૂબ સુંદર મજાની સોરાવલી કરી ભજનોની વળતે ખૂબ ભજનો સંભળાવ્યા રાજી થયા અને વડનગર માટે જો કહું તો આ તો સંગીતની ધરતી છે નાનારીએ જ્યાં જન્મ લીધો હોય તો સંગીતની જે ગલીમાં જઈને બોળો અહીંયા સંગીતકાર મળે તમને એ પછી સંગીત મળે સંગીતનું ઘર છે વડનગર એટલે રાગ રાગર પાંચે વસ્તુ જાણનાર એટલે આ વડનગરની જનતા ખૂબ આનંદ આવ્યો ભજન સંતવાણીનો આવી રીતે દર વર્ષે સાથે મળી અને આપણે આનંદ કરતા રહીશું ધન્યવાદ હા આ હાટકેશ્વર મહાદેવના ખોલામાં બેસી અને પ્રોગ્રામ કરવાનો આ ત્રીજો અવસર મળ્યો અને ખૂબ આનંદ થયો અને જ્યારે જ્યારે હાટકેશ્વરનું નામ પડે ત્યારે અંદરથી દેવ પ્રફુલ્લિત થાય કે ભગવાનના ફળમાં બેસી અને ગાવાનો અવસર મળશે તો આ વખતે પણ ખૂબ જ આનંદ થયો અને સંગીતની નગરીમાં કદર થાય એવી તો બીજે ક્યાં થાય આજરોજ મહાદેવના દર્શનનો બી લાભ મળ્યો શું કહેશો એ તો મહાદેવના દર્શન તો તમે જંગલમાં કરો કે મંગલ બધે મંગલમય જ હોય એટલે અહીંયા તો સાક્ષાત ભોલાનાથના બિરાજમાન છે અને એ પણ પુરાણા એટલે ખૂબ જ દર્શન કરી અને ધન્ય થયા વડનગરના દર્શકોનો અનુભવ તમને કેવો છે વડનગરના દર્શકો મેં આ છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી સાંભળું છું પ્રથમ તો ચાલુ પ્રોગ્રામ કંઈ ઉઠતા નથી પૂરો પ્રોગ્રામ થાય પછી પણ એના આશા હોય કે જે ગાય તો વધારે સારું એટલે એટલા સુંદર દર્શકો ઓછા આમ મળે પણ આમ અનુકૂળ થોડા ઓછા મળતા હોય છે જ્યારે અહીંયા આપણને એ વિશેષ આનંદ થતો